નમસ્કાર અમારા દિલથી વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ YouTube channel Bhavesh Makwana News YouTube ચેનલમાં. તો મિત્રો, સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજનો વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહેવાનો છે, કારણ કે તમામ પેન્શનરોને પહેલી એપ્રિલથી મળશે સુરક્ષિત પેન્શનની ખાતરી સો ટકા છે. તો હવે પેન્શનરોએ ચિંતા કરવાની પણ જરૂર નથી. તો મિત્રો, વિડીયોમાં સંપૂર્ણ વિગતવારે આપણે ચર્ચા કરવાના છીએ, એટલે વિડીયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. અને જો હજી સુધી તમે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો રોજે રોજ આવી જ માહિતી અને અપડેટો મેળવવા માટે આપણી આ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો યુનિફાઈડ પેન્શન સ્કીમ, કેન્દ્ર સરકારે નેશનલ પેન્શન સિસ્ટમ એટલે કે એનપીએસ હેઠળ આવરી લેવામાં આવતા સરકારી કર્મચારીઓ માટે યુનિફાઈડ પેન્શન સ્કીમ એટલે કે યુપીએસ લાગુ કરવાની જાહેરાત કરી છે. તો આ યોજના પહેલી એપ્રિલ બે હજાર પચીસથી અમલમાં આવશે. આ યોજનાનો ઉદ્દેશ કર્મચારીઓને વધુ સુરક્ષિત પેન્શન સેવા પૂરી પાડવાનો છે. દોસ્તો, વિગતવાર વાત કરીએ તો કેન્દ્ર સરકારે નેશનલ પેન્શન સિસ્ટમ હેઠળ આવરી લેવામાં આવતા સરકારી કર્મચારીઓ અને પેન્શનરો માટે યુનિફાઈડ પેન્શન સ્કીમ લાગુ કરવાની જાહેરાત કરી છે. તો આ યોજના પહેલી એપ્રિલ બે હજાર પચીસથી અમલમાં આવશે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ કર્મચારીઓને વધુ સુરક્ષિત પેન્શન સેવા પૂરી પાડવાનો છે. તેમજ સરકાર દ્વારા જારી કરાયેલા નોટિફિકેશન અનુસાર એકવાર કર્મચારી યુપીએસ વિકલ્પ પસંદ કરી લે પછી તે એનપીએસ પર પાછા જઈ શકશે નહીં. તો આ યોજના ફક્ત કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે જ નથી, પરંતુ રાજ્ય સરકારો પણ ઈચ્છે તો તેને તેના કર્મચારીઓ માટે લાગુ કરી શકે છે. તો આ યોજનામાં પેન્શન અને તેના લાભો કઈ રીતે મળે તેની થોડી વાત કરીએ તો યુનિફાઈડ પેન્શન સ્કીમ હેઠળ નિવૃત્તિ પહેલાંના છેલ્લા બાર મહિનાના સરેરાશ મૂળ પગારના પચાસ ટકા તરીકે પેન્શન ઉપલબ્ધ હશે. જો કર્મચારીઓએ ઓછામાં ઓછા પચીસ વર્ષની સેવા પૂર્ણ કરી હોય, જો કર્મચારીઓએ દસથી પચીસ વર્ષ સેવા આપી હોય તો તેમને ઓછામાં ઓછું દસ હજાર રૂપિયા માસિક પેન્શન આપવામાં આવશે. તો સ્વૈચ્છિક નિવૃત્તિ લેતા કર્મચારીઓ જેમણે પચીસ વર્ષની સેવા પૂર્ણ કરી છે તેમને આ પેન્શન તે જ ઉંમરથી મળવાનું શરૂ થશે જે ઉંમરે તેઓ સામાન્ય રીતે નિવૃત્તિ લેતા હતા. જો પેન્શનરનું મૃત્યુ થાય છે તો પરિવારને પેન્શનનો સાઠ ટકા ભાગ મળશે મિત્રો.
ત્યારબાદ વાત કરીએ તો મોંઘવારીમાંથી રાહત. સરકારે સ્પષ્ટતા કરી છે કે પેન્શન, ફેમિલી પેન્શન અને ન્યૂનતમ પેન્શનને મોંઘવારી રાહત સાથે જોડવામાં આવશે. તો આનો ફાયદો એ થશે કે મોંઘવારી પેન્શનરોને અસર કરશે નહીં. ત્યારબાદ વાત કરીએ તો નિવૃત્તિ સમયે પૈસા એકસાથે મળશે. તો નિવૃત્તિ સમયે કર્મચારીઓને ગ્રેચ્યુઇટી ઉપરાંત વધારાની રકમ મળશે. આ રકમ દર છ મહિનાની સેવા પૂર્ણ કરવા માટે મૂળ પગાર અને મોંઘવારી ભથ્થાના દસમા ભાગ જેટલી હશે. તો આ રકમ પેન્શન પર કોઈ અસર કરશે નહીં મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો પેન્શન ફંડ અને યોગદાન. તો યુનિફાઈડ પેન્શન સ્કીમ હેઠળ બે ફંડ આપવામાં આવશે. તો સૌથી પહેલાં વ્યક્તિગત કોર્પ્સ, આમાં કર્મચારી અને કેન્દ્ર સરકાર સમાન રીતે ફાળો આપશે. ત્યારબાદ પુલ કોર્પ્સમાં વાત કરીએ તો આમાં સરકારનું વધારાનું યોગદાન આપશે. તો કર્મચારીઓએ તેમના મૂળ પગાર પ્લસ મોંઘવારી ભથ્થાના દસ ટકા યોગદાન આપવાનું રહેશે, જે સરકાર સમાન પ્રમાણમાં જમા કરશે. આ ઉપરાંત સરકાર પુલ ફંડમાં વધારાનો આઠ પોઈન્ટ પાંચ ટકા ફાળો આપશે મિત્રો. ત્યારબાદ અંતમાં વાત કરીએ તો રોકાણ વિકલ્પો વિશે. તો કર્મચારીઓને તેમના વ્યક્તિગત ભંડોળ માટે રોકાણ વિકલ્પો પસંદ કરવાની સ્વતંત્રતા હશે. જો કોઈ કર્મચારી વિકલ્પ પસંદ ન કરે તો Pension Fund Regulatory and Development Authority દ્વારા નિર્ધારિત ડિફોલ્ટ રોકાણ યોજના લાગુ પાડશે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આવી જ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો મિત્રો, ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.